મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં રાખીને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી ઉપરાંત છાયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી મેડિકલ કિટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે ઇમરજન્સીને પહોંચી વળવા એકસો ને આઠ ની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો સુરત શહેરમાં ચાર હજાર બસો છાસઠ તેમજ જિલ્લામાં બાવીસો જેટલા પોલીસ અધિકારી પોલીસ કર્મચારી સીએપીએફ એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે નવસારી લોકસભા મત વિસ્તારની ચાર વિધાનસભામાં પાંચસો ને પાંત્રીસ મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત છે નવસારી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ચાર વિધાનસભા બેઠકોના પાંચસો ને પાંત્રીસ મતદાન મથકો માટે પોલીસ કમિશનર સ્પેશિયલ કમિશનર ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર અગિયાર ડીસીપી સત્યાવીસ એસીપી

આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશા એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ના ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટ્રોનલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે સીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે અમ uh, वोट નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે EPIC કાર્ડ છે એ તો છે જ પણ એની સાથે 12 વૈકલ્પિક પુરાવા જેમ કે આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ PAN કાર્ડ મનરેગા જોબ કાર્ડ બેંક પાસબુક સ્માર્ટ કાર્ડ જે છે નેશનલ population register દ્વારા સ્માર્ટ કાર્ડ પાસપોર્ટ આ ટાઇપના જે 12 જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે